સાથીદાર મિત્રો અને ગુજરાતના રહેવાસીઓ, ગુજરાતમાં રાજકીય અને વહીવટી પરિવર્તન માટે જનજાગૃતિની જે સિરીઝ ચાલુ કરી છે, જનજાગૃતિ માટે અમારી પાર્ટીના ઉદ્દેશ્યો અને શું કરવા માગીએ છીએ એ સઘળી વિગતો, આ ઉપરાંત જુદા જુદા વિસ્તારના પ્રશ્નો, સ્થાનિક પ્રશ્નો અને એનો ઉકેલ કેવી રીતે આવી શકાય, કારણ કે આપણો મહત્ત્વનો ઉદ્દેશ્ય છે પ્રશ્નોને વાગોળી એને ચગાવીને યુટ્યુબમાં વધારે વધારે વ્યૂ લેવાનો નથી, પરંતુ જે કંઈ સ્થાનિક પ્રશ્નો છે, સમગ્ર ગુજરાતના પ્રશ્નો છે, એ ગુજરાતના પ્રશ્નોનો ઉકેલ કેવી રીતે લાવી શકાય એ સમગ્ર હકીકતો અમે આપની સમક્ષ રજૂ કરવાના છીએ. અને એ ઉકેલ માટે વિકલ્પ માત્ર રાજકીય અને વહીવટી પરિવર્તન છે. એ રાજકીય પરિવર્તન વગર કંઈ શક્ય નથી. તાજેતરમાં આપણે જોયું, આપણા પાડોશી દેશ બાંગ્લાદેશ, જે સત્તર કરોડની વસ્તી ધરાવતો દેશ છે, એ ભારતની માફક એ અનેક પ્રશ્નો વચ્ચે અટવાયેલો છે, જેમાં બેરોજગારી છે, અનામતના પ્રશ્નો છે, ગરીબી પણ છે, જો કે ભારત કરતાં ઓછી છે છતાં ગરીબી પણ છે. વહીવટી પ્રશ્નો અણઉકેલ ઘણા વખતથી રહ્યા છે. વારંવાર નાગરિકો અને યુવાઓએ ત્યાંના વડાપ્રધાન એને વારંવાર ફરિયાદ કરી, એ વડાપ્રધાનનો ઉકેલ લાવ્યા નહીં અને એને બદલે સરમુખત્યારશાહીનું જેવું વર્તન કર્યું. એનો ઉકેલને, એના પ્રશ્નોને દાબી દેવા માટે પોલીસ દમન પણ કર્યું અને પરિણામ એ આવ્યું કે યુવાનો અને વિદ્યાર્થીઓ, ત્યાંની શિક્ષણ નીતિ પણ કથળી ગઈ છે, શિક્ષણ પદ્ધતિ પણ કથળી ગઈ છે, યુવાનો સતત બેરોજગાર રીતે ભટકી રહ્યા છે. છેવટે યુવાનો અને નાગરિકોનો આક્રોશ ફાટી નીકળ્યો. ઘણા સમયથી એના વડાપ્રધાનને સમજાવ્યું હતું, કે તમે આનો ઉકેલ લાવવા માટે થઈને ઉકેલ લાવવા માટે થઈને એ પ્રયત્ન કરો, ઉકેલ લાવો, આ આક્રોશ દાબી નહીં શકાય. છતાં પણ ન માન્યા. ઘણા ખરા અંશે આપણા મોદી સાહેબ જેવું વલણ તો ખરું જ, પોતાની મનમાની કરી. પરિણામે જે આક્રોશ ફાટી નીકળ્યો ત્યારે છેવટે એના સૈનિકો, સૈન્યએ એટલે કે મિલિટરીએ પણ કહી દીધું કે બેનજી, આ આક્રોશને આપણે ટાળી શકીશું નહીં. બેટર એ છે, તમારી સલામતીના પ્રશ્નો પણ છે, અમે એને ઉકેલી નહીં શકીએ, તમારી સલામતી નથી, માટે સારામાં સારી વાત એ છે કે તમે વિધિન ફોર્ટી ફાઇવ મિનિટ, પિસ્તાલીસ મિનિટમાં દેશ છોડીને જતા રહ્યો. વ્યવસ્થા પણ એરફોર્સે કરી આપી અને વડાપ્રધાનને કોઈ સંગ્રહ એમ નહોતું, પરંતુ આપણા મોદી સાહેબ સાથે સારા સંબંધો હોવાથી એણે ભારતમાં એને હેલિકોપ્ટર ઉતર્યું અને અત્યારના તબક્કે મોદી સાહેબે એને રાજકીય આશ્રય આપ્યો. બ્રિટન, અમેરિકા અને યુરોપના કોઈ પણ દેશ બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન બેનજી છે એને રાજકીય આશ્રય આપવા માટે તૈયાર નથી. માત્ર હવે એક જ આશા છે કે મુસ્લિમ કન્ટ્રીઓ જો એને રાજકીય આશ્રય આપે તો જ એ શક્ય છે. ત્યાં સુધી એમણે મોદી સાહેબના મહેમાન બનીને રહેવું પડે અને જેટલો વખત મોદી સાહેબના મહેમાન બનીને રહેશે એટલો વખત બાંગ્લાદેશની દુશ્મનાવટ વરવાનો પ્રશ્ન આવશે. જો આપખુદશાહીને સરમુખત્યારશાહી અને વડાપ્રધાનના અક્કડ વલણ, લોકોના પ્રશ્નો ઉકેલવાને બદલે પોતાની મનમાની કરવાના પરિણામો શું આવે છે એ બાંગ્લાદેશના યુવાનોએ અપાવી દીધું. પછી ભલે આપણા છાપાવાળાઓ આઈએસઆઈનો હાથ આપે, કોઈ પાકિસ્તાનનો હાથ આપે, કોઈના હાથા યુવાનો બનતા નથી. યુવાનોના પ્રશ્નો ન ઉકલે તો યુવાનોનો આક્રોશ સ્વયંભૂ જાગે છે. ભારતમાં પણ એ જ પરિસ્થિતિ આવી રહી છે. ગુજરાતની પરિસ્થિતિ માટે આ જ પરિસ્થિતિ અત્યારે પ્રવર્તે છે. બે દિવસ પહેલાં ગાંધીનગરમાં વનરક્ષક યુવાનોને પોલીસ દમન કરીને કચડી નાખ્યા. કેટલા દિવસ કચડશે ભાઈ? દરેકનો અંત હોય છે, દરેકની હદ હોય છે, દરેકની સહનશક્તિ હોય છે. હવે લગભગ ભારતમાં અને ગુજરાતમાં એ સહનશક્તિનો અંત આવી રહ્યો છે. અને આજની તારીખમાં પોલીસોએ, બાંગ્લાદેશની પોલીસોએ પણ ગોળીબાર, વિદ્યાર્થીઓ અને યુવાઓ પર ગોળીબાર કરવાની ના પાડી દીધી. આજ પરિસ્થિતિ આપણા દેશમાં આવી રહી છે. તો આપણે આપણે મુદ્દાની વાત ઉપર આવીએ. પરિવર્તન લાવવું છે બહુ ટૂંક સમયમાં. અરાજકતા આપણે કાઢવી છે. ભાજપની મનમાની અને ભ્રષ્ટાચાર, ચારે બાજુ ભ્રષ્ટાચારથી ખદબદતો ભારત, ભાજપના શાસનને આપણે ગુજરાતમાંથી એક જ વર્ષમાં હટાવવું છે. જો તમે સાથે યુવાનો સાથે આવશે, ગુજરાતના ખેડૂતો અને મજદૂરો સાથે હશે, તો એને કોઈ રોકી નહીં શકે. પણ કમનસીબી એ છે કે આપણા ગુજરાતના ખેડૂતો વેર વિખેર પડ્યા છે. આપણે પરિવર્તનની શરૂઆત ગામડામાંથી કરવી છે. રાજકીય પરિવર્તનની શરૂઆત ગામડાની ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાંથી કરવી છે. કારણ કે ગ્રામ ગામડાના સરપંચોને કે ગ્રામના લોકોને ગ્રામ પંચાયતનું મહત્ત્વ નથી સમજાયું અને આ શાસકો, ઇવન કોંગ્રેસે પણ, કોંગ્રેસ આ જ રીતે વહીવટ કર્યો છે. નહીતર પાસઠ સાઠ વર્ષ સુધી કોંગ્રેસે જો ભારતને ધાર્યું હોત તો વિશ્વ કક્ષાના એક સારા ડેવલપ કન્ટ્રી તરીકે સ્થાપી દીધું હોત. પણ એ વખતે આ જ ભાજપ આડું આવતું હતું. અને મને પણ નવાઈ લાગે છે કે ભાજપના વિરોધને શા માટે સહન ન કર્યો, શા માટે સહન કર્યો? એણે સ્પષ્ટ દેશને વાત કરવાની જરૂર હતી, દેશના નાગરિકોને સંબોધન કરવાની જરૂર હતું કે અમે આર્થિક પરિવર્તન માટે, શૈક્ષણિક પરિવર્તન માટે, સામાજિક પરિવર્તન માટે પ્રયત્ન કરીએ છીએ અને એમાં ભાજપ જો બાધારૂપ થશે તો અમે એને પણ કચડી નાખીશું. તો લોકો હંમેશા કોંગ્રેસની સાથે રહ્યા હોત. પણ હિન્દુત્વના નામે જે એમણે આંદોલન ઉપાડ્યું હતું અને દેશના લોકો ધર્મપ્રેમી છે, અંધ ધર્મપ્રેમી છે, ધર્મપ્રેમી નથી, અંધ ધર્મપ્રેમી છે. પરિણામે કોંગ્રેસે પણ અત્યાર સુધી નમતું આપ્યા વગર છૂટકો નહોતો. આ બાંગ્લાદેશની વાત આવે છે ત્યારે આજ આપ એક વખત, લગભગ વર્ષ ભૂલી ગયો, પાંચ છ વર્ષ પહેલાં આજ બેન વડાપ્રધાન હતી, શેખ હસીના વડાપ્રધાન હતી, ત્યારે બળવા જેવી પરિસ્થિતિ આવી ગઈ હતી અને એ વખતે વડાપ્રધાન તરીકે મનમોહનસિંહજી હતા. એ આજના છાપામાં અમે અહેવાલો વાંચ્યા છે એટલે વાત કરું છું. મારી પાસે બહુ પરફેક્ટ માહિતી નથી, પણ મીડિયાના અહેવાલો અને જ્યારે ગુજરાતમાં ગુજરાત સમાચારમાં અહેવાલો આવે છે ત્યારે હું એને એક સ્ટાન્ડર્ડ, જેને તથ્યવાળા કહી શકાય એવા અહેવાલો તરીકે સ્વીકારી અને પુનઃ એને રજૂ કરું છું. કે પ્રવણ મુખર્જીને ફોન કર્યો, કારણ કે એ પણ બાંગ્લાદેશના બંગલા બંગાળના હતા. એની પરિસ્થિતિની વાત કરી. એણે તરત જ મનમોહનસિંહજીને આ વાત કરી, એ વખતના વડાપ્રધાનને. તરત જ મનમોહનસિંહે નિર્ણય લીધો. જો લોકો આપણા નરેન્દ્રભાઈ વારંવાર કહે છે મૂંગા વડાપ્રધાન, મૂંગા વડાપ્રધાન, પણ નરેન્દ્રભાઈ તમે શું કર્યું? તમે તો હંમેશા મૌન ધારણ કર્યું છે. જ્યારે જ્યારે દેશની કટોકટીના પ્રશ્નો આવે છે, લોકો ઉપર અત્યાચાર થાય છે, મણિપુરના પ્રશ્નો ઉપર બે બહેનોને નગ્ન કરીને ફેરવે છે, પેલી આપણી મહિલા ફોગટ કે જે અત્યારે સિલ્વર મેડલ જીતી ચૂકી છે, એના પ્રશ્નો આવીને ઊભા છે, ત્યારે શા માટે તમે આંતરરાષ્ટ્રીય કોર્ટની અંદર જઈને આની રજૂઆત નથી કરી શક્યા? કારણ કે ફોગટ એ તમારું નાક વાઢીને તમારા હાથમાં મૂક્યું હતું, એટલે એનું શારીરિક શોષણ સાથે સામે એણે અવાજ ઉઠાવ્યો હતો માટે. અને શારીરિક શોષણ કરનાર વ્રજભૂષણ તમારા સાથીદાર અને તમારા અંગત મિત્રો છે, રાજકીય મિત્રો છે, એનો વાળ પણ વાંકો નથી થવા દીધો જ્યાં સુધી સુપ્રીમ કોર્ટનો ઓર્ડર ન થયો ત્યાં સુધી. અને આજની તારીખે મુક્ત રીતે ફરે છે. નહીંતર બળાત્કારના કેસની અંદર કોઈ પણ આરોપી મુક્ત રૂપે ફરી શકતો નથી અને એના એના શિરપાવ રૂપે એમના પુત્રને એની ગાદીએ બેસાડ્યો. આ વંશ વારસાગત નહીં તો શું થયું મોદી સાહેબ? તો એની કરતાં મનમોહનસિંહે તાત્કાલિક કમાન્ડો મોકલ્યા અને બાંગ્લાદેશમાં શેખ શેખ હસીનાબેનના બંગલે ઉતારી દીધા. જ્યારે બાંગ્લાદેશના સૈન્યને, આર્મીને ખબર પડી કે આ પરિસ્થિતિ છે, ત્યારે ભારતના વડાપ્રધાન મનમોહનસિંહજી અને સૈન્યને સંદેશો પણ મોકલ્યો કે અમે આવું કંઈ કરીશું નહીં, તમે તમારા કમાન્ડો પાછો ખેંચી લો. અને કમાન્ડો ભારતે પાછો ખેંચી લીધા અને એ શેખ હસીનાબેન વડાપ્રધાન તરીકે એ ચાલુ રહ્યા. પણ એને એને ભાન ન થયું કે દેશના લોકોનો અવાજ કચડી શકાતો નથી, સત્તા કાયમી રહેતી નથી. આ વાત આપણા દેશના ત્રણેય ઉચ્ચ કક્ષાના વહીવટીકર્તાઓ મોદી સાહેબ, અમિત શાહ અને રાજનાથસિંહે સ્વીકારવી પડશે. નહીંતર ભવિષ્યમાં એના બધી જ જગ્યાએ એના ફોટા ઉતરી જશે અને લોકો એના ફોટા ઉપર ચપ્પલો મારશે. આ એક પરિસ્થિતિ આવી શકે છે એની વાત કરું છું, વર્તમાન પરિસ્થિતિની વાત નથી કરતો.
ત્યારે આપણી મૂળ મુદ્દાની વાત ઉપર આવીએ કે આપણે પરિવર્તન ગ્રામ પંચાયતથી લાવવું છે. ગ્રામ પંચાયતોનું મહત્ત્વ મેં તમને હમણાં જ વાત કરી કે ગામડાના લોકોને, અશિક્ષિત છે ગામડાના લોકો, ખેડૂતો પહેલેથી જ જેને સમ જેને રાજકીય સમજણ નથી એવા ગ્રામ્ય પ્રજા છે, જેની પાસે શિક્ષણ નથી, માત્ર એનો લીડર કે ગામનો સરપંચ કે એ પ્રમાણે એ ભોળવાય અને કે એને મત આપતા હતા. આમાં વર્ષો સુધી એકથ્થું શાસન કોંગ્રેસે કર્યું. ઓફકોર્સ એ ભૂતકાળને વાગોળતો નથી અને અત્યારની કોંગ્રેસને વખોડતો પણ નથી. રાહુલ ગાંધી ખરેખર સારું કામ કરી રહ્યા છે, કારણ કે નવી પેઢી છે, એજ્યુકેટેડ પેઢી છે, એ ચોક્કસ ભારત કક્ષાએ સારું કામ કરે છે. પણ ગુજરાત કક્ષાએ એમની ગુજરાતની નબળી કોંગ્રેસની નેતાગીરીને કારણે આપણે એને અહીંયા પ્રવેશવા દેવાના નથી. કેન્દ્રમાં એમને ચોક્કસ આપણે સત્તા ઉપર આવીશું તો ટેકો પણ આપીશું, એમનો ઈરાદો પણ સારો છે, પણ આખા ભારતમાં પહોંચી શકે એવી એમની પાસે સંગઠન શક્તિ નથી, એ સ્પષ્ટ જણાઈ આવે છે. તો ગ્રામ પંચાયત આપણા બંધારણમાં ત્રણ વસ્તુનું મહત્ત્વ છે, ત્રણ વસ્તુને સ્વીકારી છે. પેલી લોકસભા, એમનું કાર્યક્ષેત્ર, એમની મર્યાદાની વાત કરી છે. એક નીતિ નિયમ અને વહીવટી પોલિસી ઘડનારી સંસ્થા છે, એનું પાલન સમગ્ર દેશમાં થવું જોઈએ. બીજી રાજ્યોની વિધાનસભા એ એક એવી જ બોડી છે, આપ સૌ જાણો છો, અને એટલી જ ક્ષમતાવાળી, એટલી જ સત્તાઓવાળી ગ્રામ પંચાયતો છે. ગ્રામ્ય વહીવટ માટે ગ્રામ પંચાયતને બંધારણે ઘણી બધી સત્તાઓ આપી છે. અને ગ્રામ્ય સભા ગ્રામ્ય સભા એ એક નાનકડો યુનિટ, નાનકડું યુનિટ અસ્તિત્વ ધરાવે છે, બંધારણીય અસ્તિત્વ ધરાવે છે, અને એણે નક્કી કરેલી નીતિ ગ્રામ પંચાયતના સભ્યોએ સ્વીકારવી જોઈએ. અને જે ગ્રામ પંચાયતના સભ્યો ગ્રામ પંચાયત નીતિ નક્કી કરે એ નીતિ ત્યાંના મંત્રીએ અમલમાં મૂકવાની ફરજ છે. પણ આપણા ગામડામાં તો મંત્રી છે વહીવટી અધિકારી તરીકે સર્વસત્તા ભોગવે છે, ગામડાના લોકોનું શોષણ પણ કરે છે, મનમાની પણ કરે છે, અને ગામડાની અંદર રહેતો પણ નથી, શહેરમાં રહે છે, અપડાઉન કરે છે, અને મન પડે ત્યારે અપડાઉન કરે છે, મન પડે ત્યારે એવી એન્ટ્રીઓ નાખે છે, અને ખેડૂતોનું આર્થિક શોષણ પણ કરે છે, લા રૂશ્વત પણ લે છે. અત્યારથી નહીં, ત્યારે ઓગણીસો ત્રેસઠમાં એક લેન્ડ ડેવલપમેન્ટ કોઓપરેટિવ બેંકનો બ્રાન્ચ મેનેજર હતો, ત્યારે સાત બાર અને આઠ આના ઉતારા માટે સાણંદ તાલુકામાં મંત્રીઓ એ જમાનામાં ત્રેસઠમાં પચાસ રૂપિયા જેવી રકમ લેતા. પચાસ એટલે આજના પાંચ હજાર ગણી શકાય. ત્યારે એક જ મંત્રીઓનો સંદેશો મોકલ્યો હતો કે ગામડાનો માણસ જો મારી પાસે ફરિયાદ કરશે કે તલાટીએ અમારી પાસે ઉતારા માટે પૈસા લીધા છે, તો એની કાર્યવાહી હું અહીંથી કરીશ. પરિસ્થિતિ એ આવી હતી કે સાણંદ તાલુકામાં લેન્ડ ડેવલપમેન્ટ બેંક માટે જ્યારે ઉતારા જોતા હોય ત્યારે ખેડૂત પાસેથી માત્ર સરકારે નક્કી કરેલી ફી જ તલાટી મંત્રી લેતા હતા. નહોતી મારી પાસે સત્તા કે હું એને કંઈ કરી શકું, પણ એક જનજાગૃતિ લાવીને મૂકી દીધી હતી. થઈ શકે છે બધું. આજના ગામડાના તલાટીઓ અને મંત્રીઓ બે કાબુ છે. ગામડા ઉપર ટીડીઓ, ડીડીઓ અને કલેક્ટર મનમાની કરે છે. ગામડાઓની જમીનને ફરજિયાત રીતે એક યા બીજી રીતે દબાણ લાવીને ગૌચર અને સરકારની જમીનો માટે ઠરાવ કરાવીને કરાવડાવે છે ફરજિયાત, અને એ ગૌચર અને સરકારી જમીન ઔદ્યોગિક માફિયાઓને સોંપી દે છે. અને આપણા ગુજરાતમાં બે જ ઔદ્યોગિક માફિયાઓ છે જે તમે જાણો છો, અને બાકીની સરકારી જમીન અને ગૌચર માથાભારે સરપંચો દબાવીને બેસી ગયા છે ગામડાઓમાં. આપણે વહીવટી પરિવર્તન ગામડામાંથી લાવવું છે. ગ્રામ પંચાયતની ચૂંટણી બહુ નજીક આવે છે, યુવાનો જાગે અને ગામડાના ગામડામાં ગ્રામ પંચાયત તરીકે ઊભા રહેવા માટે નાનકડું સંગઠન કરે. માથાભારે જો સરપંચ હશે તો એની ઉપર પણ અંકુશ આવી શકશે. દરેક વ્યક્તિને મોતની બીક હોય છે, દરેક વ્યક્તિને કાયદાની બીક હોય છે, પણ એમ માને છે કે ભાજપ અમારું રાજ્ય છે, અમારી ઉપર મનમાની અમે ગમે તે કરીશું, કાંઈ સરકાર થવા નહીં દે, તો એ ભૂલ કરે છે. ગુનો ક્યારે મૃત્યુ પામતો નથી. આ શબ્દો કાનૂની શબ્દો છે, કાયદાના શબ્દો છે. ગુનો ક્યારે મૃત્યુ પામતો નથી. આજે અવ્યવસ્થા અને ગેરરીતિઓ અને ભ્રષ્ટાચાર કરેલ ભાજપના શાસકો હોય કે કોંગ્રેસના શાસકો હોય, એ સત્તા ઉપર આવ્યા પછી એ બધું રીઓપન થઈ શકે છે અને કાનૂની સજા કરી શકે છે. આજની તારીખે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે વાત કરી હતી કે આ દેશમાં હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ ફાઇનલ ઓથોરિટી નથી.
પરંતુ આપણું બંધારણ છે એ ફાઇનલ આખરી સત્તા છે, એની ઉપરવટ જઈને કોઈ પણ કોર્ટ ચુકાદા આપી શકે નહીં. આવું આજની તારીખમાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસને કહ્યું હતું અને એક હાઈકોર્ટના એડવો ચીફ જસ્ટિસને એક એ દ્વારા સૂચના પણ મોકલી હતી કે બંધારણ પર રહીને કોઈ પણ જાતના ચુકાદા આપશો નહીં. પણ આપણા શાસકો, ભાજપના શાસકો તો બંધારણને પી જાય છે, સુપ્રીમ કોર્ટના ઓર્ડરને પણ પી જાય છે અને ગુજરાત સરકાર તો હાઈકોર્ટનો ચુકાદા કે ઓર્ડરને સ્વીકારતી જ નથી. અને કમનસીબી એ છે કે આપણી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ ક્યારે સરકાર સરકાર એટલે સરકારી અધિકારીઓ અને પ્રધાનોને જેલમાં મોકલતી નથી, માત્ર ઠપકો આપે છે. રાજકોટનો જે અગ્નિકાંડ બન્યો, હજી સુધી કોઈ પણ જવાબદાર વ્યક્તિ સામે પગલાં લીધા નથી, માત્ર ઠપકો આપી દે છે. અરે શા માટે ઠપકો આપો છો? તો સામાન્ય નાગરિકને પણ ઠપકો આપો અને છોડી મૂકો. જો સરકારી અધિકારીઓને તમે ઠપકા આપતા હો, પ્રધાનોને ઠપકા આપીને તમે એને છોડી મૂકતા હો, તો દેશના બંધારણને દરેકને ઇક્વલ ઓપોર્ચ્યુનિટી, સમાનતા, સમાન તક આપી છે, તો દેશના નાગરિકો ગુનો કરે છે એને પણ ઠપકો આપીને છોડી મૂકો. જો એને ઠપકો આપે, એને જો સજા કરો તો પ્રધાનો કે આઈએસ કે આઈપીએસ અધિકારી હોય કે કોઈ પણ સરકારી કર્મચારી હોય તો એને પણ જેલમાં નાખો. આવો ભેદભાવ શા માટે હાઈકોર્ટને સુપ્રીમ કોર્ટ રાખે છે? અને આવું હોય તો આપણે સુપ્રીમ કોર્ટને હાઈકોર્ટની જરૂર પણ નથી. જો સત્તા પરિવર્તન આવશે તો ગુજરાતમાં આપણે બંધારણની મર્યાદામાં રહીને આપણી કોર્ટ ઊભી કરીશું અને ગ્રામ પંચાયતનો તો પોતાની ન્યાય વ્યવસ્થા ઊભી કરવા માટેની સત્તા છે. મિત્રો, ગ્રામસભા એક ફાઇનલ ઓથોરિટી છે. દર વર્ષમાં બે વાર ગ્રામસભા બોલાવવી જોઈએ. સર્વાનુમતે ઠરાવ પસાર થાય એનો અમલ ગ્રામ પંચાયત અને એનો તલાટીએ મંત્રીએ ફરજિયાત કરવો જોઈએ, જે બનતું નથી. ગામડાના લોકો ઉપર આ માથાભારે તત્વો જે સરપંચ બનીને બેઠા છે એ અમલદારોની મદદથી, ધાક ધમકીથી એને બાનમાં રાખ્યા છે. પણ યુવા મિત્રોને અપીલ કરું છું ગ્રામ્ય વિસ્તારના કે આપણે એની ધાક ધમકીને તાબે થવું નથી. તમારી પાસે, તમારી સાથે ગુજરાત કિસાન મજદૂર લોક શાસન પાર્ટી સાથે હશે અને એમને રક્ષણ આપવા માટે અમે એક ગુજરાત બ્રિગેડની પણ સ્થાપના કરી રહ્યા છીએ.
આ પરિસ્થિતિમાંથી આપણે ઉકેલ લાવવા માટે બહાર નીકળવું પડશે. પણ કમનસીબી એ છે કે ગુજરાતના ગામડાઓ નાના નાના રાજકીય ખેડૂત સંગઠનોમાં વહેંચાઈ ગયા છે, વહેંચાઈ ગયા છે. અને એ ખેડૂત સંગઠનો એ ગામડાના ખેડૂતોને ગુલામ બનાવી દીધા છે. અને એ સિવાયના નાના નાના ટ્રસ્ટોએ પણ ખેડૂતોને જકડી રાખ્યા છે. કોઈ એવી લાલચ આપે છે કે અમે તમને દેવા મુક્ત કરીશું, ફોર્મ ભરો. અરે દેવા મુક્ત કરીને ભીખ શું કામ માગો છો? અને એ કોઈ દી શક્ય નથી. તો એ તમે નેતાઓને કહો કે ક્યારે અને કઈ કયા સમય મર્યાદામાં અમે મુક્ત કરશો દેવા મુક્ત, તો અમે તમારી સાથે જોડાઈએ. પણ લાલચ બહુ ખરાબ વસ્તુ છે. આવા નેતાઓએ પણ સમજવું પડશે, સ્થાનિક નેતાઓએ, કે આપણે લોકોને મૂર્ખ જાજો સમય બનાવી શકશું નહીં. એક બે મિત્રોને આ પણ વાત પણ કરી છે કે લોકોને મૂર્ખ બનાવવાનું બંધ કરો. પણ એ મૂર્ખ બનાવ, કારણ કે એને એક નેતાગીરી મળે, પ્લેટફોર્મ મળી ગયું છે, હાથમાં માઇક મળી ગયું છે, અમે તમને દેવા મુક્ત કરીશું, તો કોઈ પણ માણસ એની પાછળ દોડવાનો છે. પણ જ્યારે ખબર પડશે કે આ તું જ છે, ત્યારે એ જ લોકો તમને મારવા માટે થઈને મારવા માટે થઈને નીકળી પડશે. તો મિત્રો, આપણે આપણે ગામડાથી પરિવર્તન લાવવું છે, ગ્રામ પંચાયતથી પરિવર્તન લાવશું. આવતીકાલના વિડીયોમાં ગ્રામ પંચાયતના હક, અધિકાર, બંધારણીય રીતે એમની વાત કરીશું. જો ખરેખર ગામડામાં જનજાગૃતિ લાવવી હોય તો આ વિડીયોને ગામડામાં દરેક લોકો સુધી પહોંચાડો. પણ આપણા લોકો વિડીયો જોતા પણ નથી ને ફોરવર્ડ પણ કરતા નથી, તો ગામડામાં કેવી રીતે પરિવર્તન આવશે મને પણ સમજાતું નથી. એટલો આશાવાદ પણ નથી, છતાં હું મારી જે મુવમેન્ટ છે એને ટૂંકાવતો પણ નથી, મનમાં નિરાશા લાવતો પણ નથી. ખેડૂતોને બહુ અત્યાચાર થશે તો એને જાગ્યા વગર છૂટકો જ નથી. અત્યાચાર તો થઈ રહ્યા છે, લૂંટાઈ રહ્યા છે ખેડૂતો, છતાં પણ એને જ્યાં સુધી ખાવાનું મળે છે ખેડૂતોને ત્યાં સુધી ખેડૂતો ગુલામી ચાલુ રાખવાના છે. ગઈકાલના વિડીયોમાં કહ્યું હતું, ખેતી તમારી ખોટમાં હોય તો એક વર્ષ સુધી વેકેશન પાડો, તમારા પૂરતું અનાજ ઉગાડો, તમારા પશુ પશુઓ પૂરતું અનાજ ઉગાડો, તમારા સગા સંબંધીઓ પૂરતું અનાજ ઉગાડો, એને આપો અને એક વર્ષ તમે ચલાવી લો. ધાર્મિક ખર્ચાઓ બંધ કરો, લગ્નના ખર્ચાઓ બંધ કરો. તમે એમાંથી એકવાર પાર ઉતરશો તો સરકાર તમને નમશે. પણ એ વિડીયો આઠસોથી નવસો લોકોએ માત્ર જોયો છે, શેર સહિત. તો ગામડાના લોકોની હજી આંખ ઉઘડતી નથી. મને લાગે છે કે આ ભાજપ સરકાર હજી એને વધુ લૂંટશે, વધુ એની ઉપર દમન કરશે, ત્યારે એની આંખ ઉઘડશે, ત્યારે મોડું થઈ ગયું હશે. જેવી રીતે નીતિશ કુમાર અને નાયડુએ નરેન્દ્ર મોદીને ફરીવાર સત્તા ઉપર બેસાડીને જે ગંભીર ભૂલ કરી છે, જેને દેશ ક્યારે માફ કરી ન શકે, સાઠ ટકા લોકો માફ ન કરી શકે દેશના નાગરિકો, એવી ભૂલ કરી છે. આજે એ લાચારી પરિસ્થિતિમાં જીવે છે. એને પૈસા અને સત્તાની ભૂખ માટે, પૈસા અને સત્તાની ભૂખ માટે એણે કર્યું. આવા દેશમાં ઘણા ગદ્દારો છે, પણ મિત્રો, આપણે ગુજરાતના ખેડૂતો ગદ્દાર ન બને, એક થાય. અમે તમારી વચ્ચે આવીશું અને આપણે સાથે રહીને આગળ વધીશું. ઝડપથી આપણે પરિવર્તન લાવીશું. પછી તમારી સમજણ અને તમારી હિંમત. આભાર. જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.